પોલીસ સ્ટેશનના ગુજરાત મૂલ્યવર્ધિત વેરા અધિનિયમ બે હજાર ત્રણના ગુનામાં છેલ્લા સાત વર્ષથી વોન્ટેડ આરોપીને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ બ્રાન્ચ સુરત નાઓએ લાંબા સમયથી નાસતા ફરતા આરોપીઓને પકડી અને શોધી કાઢવા માટે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચના પોલીસ માણસોને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હોય, જેથી પોલીસ ઇન્સ્પેક્ટર ડીસીબી પોલીસ સ્ટેશનની રાહબરી હેઠળ ડીસીબી પોલીસ સ્ટેશનના એન્ટી ઓર્ગેનાઇઝ ક્રાઇમ સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ટીમના માણસો સાથે વર્કઆઉટ દરમિયાન ડીસીબી પોલીસ સ્ટેશનના એન્ટી ઓર્ગેનાઇઝ ક્રાઇમ સ્કોડના માણસોને મળેલ આધારભૂત બાતમી હકીકતને આધારે surat ચોક બજાર કિલ્લા પાસેથી નાસતો ફરતો આરોપી મુકેશભાઈ પ્રફુલભાઈ ઠક્કર, ઉંમર ઓગણસાઠ, ધંધો દલાલી કામ, રહેવાસી કોસ્મોસ બિલ્ડિંગ નંબર ચોપન, પાંચમો માળ, મીરા રોડ, બોરીવલી પાર્ક, મુંબઈ, મહારાષ્ટ્રને હાલ રહેવાસી ફ્લેટ નંબર ઈ ચાર, અઢારસો પાંચ, શાંતિ ગાર્ડન, ન્યૂ મહાડા, મીરા રોડ ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્રને પકડી પાડવામાં આવેલ છે. મજકૂર આરોપી વરાછા પોલીસ સ્ટેશન ગુજરાત ગુના રજિસ્ટર નંબર ચૌદસો ચુમ્માળીસ બે હજાર અઢાર, ગુજરાત મૂલ્ય વર્ધિત વેરા અધિનિયમ બે હજાર ત્રણ કલમ પંચ્યાસી બે આઈ ઝીરો મુજબના ગુનામાં વોન્ટેડ હોય આરોપીનો કબજો વરાછા પોલીસ સ્ટેશનમાં સોંપવા તજવીજ કરી છે. આરોપી મુકેશભાઈ પ્રફુલભાઈ ઠક્કર સન બે હજાર અગિયારની સાલમાં સહ આરોપીઓ સાથે મળી બે હજાર બે બસો એક બી, બીજો માળ, એ પાંચ, શિવાંજલિ અપાર્ટમેન્ટ, એકે રોડ, વરાછા, surat ખાતે ઠક્કર ઇમ્પેક્સના નામથી મોબાઈલ રીસેલનો ધંધો ચલાવતો હતો. હાલના પકડાયેલા આરોપી પોતે ઠક્કર ઇમ્પેક્સના વહીવટ કરતા હોય તેઓએ રાજ્ય વેરા ઓફિસ તરફથી વેરો ભરવા માટે અવારનવાર નોટિસો મોકલવા છતાં તેઓએ રાજ્ય વેરો ભરપાઈ કર્યો ન હોવાથી આ કામના આરોપી વિરુદ્ધમાં ફરિયાદી શ્રીએ વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી હોય, જે સદર આરોપી આજ દિન સુધી પોતાની ધરપકડ ટાળવા માટે નાસતો ફરતો હોય. આના વિરુદ્ધમાં નામદાર કોર્ટે સીઆરપીસી કલમ સિત્તેર મુજબનું ધરપકડ વોરંટ ઇસ્યુ કર્યું હતું, જે સદર આરોપીને મળેલ બાતમી હકીકતને આધારે વર્કઆઉટ કરી.